નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, મચ્છર નગરી, ખડોદરા નગરી અને ત્યારબાદ હવે Vadodara શહેર અકસ્માતોની નગરી બની ગઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આમ એટલા માટે કે છેલ્લા કેટલાય વખતથી આપણે જોઈ રહ્યા છે, છેલ્લા કેટલાય મહિનાઓથી અકસ્માતોની જે સંખ્યા છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને મોતનો આંકડો પણ વધી રહ્યો છે. દર્શક મિત્રો, આ ગંભીર બાબત છે. અકસ્માતોને કેવી રીતે રોકવા, તેની માટે કેવું પ્લાનિંગ કરવું, તે તમામ જવાબદારી સરકાર અને સરકારે મૂકેલા અધિકારીઓની છે. દર્શક મિત્રો, અકસ્માતોની ઘટનાઓ વચ્ચે વધુ એક અકસ્માત થયો હતો છાણી વિસ્તારમાં. દર્શક મિત્રો, જે છાયાપુરી રેલવે સ્ટેશન છે ત્યાં જે કુલી તરીકેની ફરજ બજાવે છે તે કુલીનું જે એસોસિએશન છે તેના હોદ્દેદારો આજે પહોંચ્યા પોલીસ મથકે. દર્શક મિત્રો, આ કુલીઓનું કહેવું હતું કે તેમાં તેમનો એક કુલી મિત્ર બાઇક પર પસાર થઈ રહ્યો હતો છાણી વિસ્તારમાંથી. આ દરમિયાન એક ફોર વ્હીલર ચાલકે તેને ટક્કર માર્યો અને તેને ગંભીર ઈજા પહોંચી, જેથી તે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. દર્શક મિત્રો, આ અંગે જ્યારે તેઓ છાણી પોલીસ મથકે રજૂઆત કરવા ગયા તો પોલીસનો જે વ્યવહાર હતો તે અયોગ્ય હતો. છાણી પોલીસ મથકમાં હાજર હોદ્દેદારોએ કુલીઓને જેમ ફાવે તેમ વર્તન કર્યું, અયોગ્ય શબ્દો બોલ્યા, તેમની ફરિયાદ ન લીધી અને એવું કહેવાય છે કે ફોર વ્હીલર ચાલક સારા ઘરના છે એવું કહીને તેમને ત્યાંથી રવાના કરી દેવાયા. દર્શક મિત્રો, જેથી નારાજ કુલીઓ આજે પહોંચ્યા Vadodara શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમરજીને રજૂઆત કરવા. આ દરમિયાન રજૂઆત કરીને પાછા ફરી રહેલા ઋત્વિજ જોશી તેમને પોલીસ ભવન ખાતે જ મળી ગયા, તો કુલીઓએ ઋત્વિજ જોશીને પણ આ અંગેની રજૂઆત કરી અને પોતાની આપવીતી કુલીઓએ Sayaji Samachar સમક્ષ વર્ણવી. જો કે આ ઘટના બાદ congress શહેર પ્રમુખ ઋત્વિજ જોશીએ પણ પોલીસ સામે અનેક સવાલ ઊભા કર્યા. સાંભળો આ બંનેનું શું.
મારો ભાઈ જે છે અત્યારે ઇન્જિનિયર છે, આપણે શ્રીજી હોસ્પિટલમાં એના માથામાં અને નાકમાં વાગ્યું છે. બનાવ એવું બન્યું હતું સાહેબ કે હોલીના દિવસે મારો ભાઈ અને એક બીજા ભાઈ જે અહીંયા જ અત્યારે આવેલા છે, બે જણા ગયા હતા બાઇક પર નાસ્તો લેવા છાણી આપણે ગુરુદ્વારાની પાછળ. એક પાર્ટી ફૂલ પીધેલો હતો બાઇક પર, ફોર વ્હીલરમાં સ્વિફ્ટ કાર હતી એની, ફૂલ પીધેલો હતો, પાછળથી ટક્કર મારી એમને, બંને જણા નીચે પડ્યા. ગાડી ઊભી કરવા જતા હતા તો એ લોકોએ નીચે ઉતરીને પછી આ લોકોને માર મારવાનું ચાલુ કર્યું છે. આ લોકોથી થયું એટલે એ લોકોએ પણ જે થયું એ માર્યું, એની ગાડીનો પણ કાચ તૂટી ગયો. પણ થયું એવું જે રફા દફા થવાનું હતું, બંને સાઈડ માર મારવાનું જે થતું એ થયું. પણ એ પાર્ટીએ શું કર્યું, પાછળથી પંદર વીસ જણા બીજા બોલાયા.
ફોન કરીને આ લોકો જોડે આટલી સગવડ નથી કે આ લોકો બોલાવીને લાવે, મોબાઈલ પણ નહોતો આ લોકો પાસે, તો એ લોકોએ બોલાવીને આ લોકોને બંને જણાને બહુ એટલે ઢોર માર મારવામાં આવ્યો છે. તો મારો એક ભાઈ છે, એમને પણ માર્યું છે. અહીં ચાકુનો ઘા છે, અહીં કાનમાં પણ હવે જોઈ શકો છો અંદરૂની ઘા છે. એક ભાઈ છે જે એને માથામાં ટાંકા આવ્યા છે, પ્લસ નાક ઇન્જોર છે, નાક તૂટી ગઈ છે એમને. તો અમે પોલીસ સ્ટેશનમાં કેસ થયું હતું તો રજૂઆત કરવા થઈ ગયા.
કયા પોલીસ સ્ટેશન?
છાણી પોલીસ સ્ટેશનમાં, રાણી ગામનો જે વિસ્તારમાં લાગે છે.
હમ
તો તઈ પોલીસ સ્ટેશને ગયા તો તઈ પોલીસવાળાઓ ખબર નહીં પૈસા ખાધા એમની પાસેથી કે શું કર્યું. અમારા માણસ જોડે અમે મળવા જઈએ છીએ તો અમને મળવા નતા જવા દીધા. એક વાગે બનાવ બન્યું હતું સાહેબ, જે માણસને વાગ્યું હતું એને પાંચ વાગે એને અમે જબરજસ્તી હોસ્પિટલ લઈને ગયા, લેકિન પોલીસવાળાએ આવું ના કરવા દીધું કે એને લઈને જાઓ. પહેલા પોલીસવાળા લેવા
કેટલા કલાક સુધી બેસાડી રાખ્યો પોલીસ સ્ટેશનમાં વાગેલી હાલતમાં?
હું કહું છું આઠ કલાક, આઠ થી નવ કલાક એ લોકોએ કઈ જ બેહાડી રાખ્યો. એનો ચાલુ હતું લોહી, નાકમાં વાગેલું હતું, એ બેભાન પડ્યો હતો. પણ પોલીસવાળાએ કઈ એ લોકોએ શું કર્યું છે કે એની ગાડી છોડી નાખી છે ફોર વ્હીલર. અમારી બાઇક હજુ પણ થઈ પડી છે અને અમે ઇન્સાફ માંગીએ છીએ. એ લોકોને બધાને છોડી મૂક્યા છે. અને અમારા માણસો મળવા જતા હતા, રજૂઆત કરવા જતા હતા, એમને ધમકી મારે છે પોલીસવાળા, શું તમને પણ અંદર મૂકી દઈશ, અંદર કરી દઈશ, કેસ બનાવી દઈશ. એક માણસને માર્યો પણ છે પોલીસવાળાએ, કોઈ ગુનો નતો એ પાર્ટી, તોય એને માર્યો છે. પગમાં એને ત્રણ જણાના એમ જ ફાલતુ જ કેસ બનાવ્યા છે.
तीन जना तीन का केस बनाया जी।
પગમાં એક પાર્ટીને દંડા વડે માર મારવામાં આવ્યો છે, જે કે એનો કોઈ ગુનો નહોતો. તો અમારી એ જ રજૂઆત છે કે પોલીસવાળાઓથી પણ અમને કોઈ સહાય નહીં મળતી, એટલે એમ કમિશનર સાહેબ જોડે અહીં મળવા આવ્યા છે કે અમને કંઈક મદદ મળે, અમારો ન્યાય થાય અને અમને ઇન્સાફ જોઈએ છે. અમે રેલવે સ્ટેશનમાં કુલીનું કામ કરીએ, મજદૂરી કરીએ છીએ, પણ અમારી કોઈ સુનવાઈ નહીં થતી સાહેબ. તો અમારી એ જ કહેવાનું છે કે હાથ જોડીને નિવેદન કરું છું કે મારો ભાઈ અત્યારે હોસ્પિટલમાં છે, પોલીસવાળાઓ કોઈ કંઈ નહીં કરતા. તો એટલે મને લાગે છે બધા પીધેલા જ હતા ફોર વ્હીલરવાળા, અને જે ચાલ ચલાવતો હતો એ પણ પીધેલો હતો.
કેટલા ફોર વ્હીલરમાં કેટલા લોકો હતા?
એમાં કેટલા જણા હતા?
चार पांच जना था, बाकी फोन करके बुला वीडियो पीछे है वहाँ, वीडियो कैमरा लगा हुआ, कैमरा देख लीजिए,
ચાર પાંચ જણા હતા અને પંદર વીસ બીજા એને બોલાયા મારવા માટે. અમારી એ જ રજૂઆત છે કે કમિશનર સાહેબ જોડે અમે મળવા આવ્યા છે પોલીસ ભવનમાં, તો સાહેબ અત્યારે નથી, પણ આવે એટલે અમે અહીંયા જ બેસીશું જ્યાં લગીને એ નહીં આવે.
कैमरा बोलना कैमरा वहाँ
અમારા બધા માણસો અહીંયા જ છે.
तो लेडीज को बुलाएंगे और
તો અમારી એ જ કહેવાની છે, તમારે આટલું જ હતું, પણ આગળ અમારી વાત કંઈ થતી નથી.
સાહેબ, અમારે અમે રેલવેમાં ધંધો કરા છે, કુલીનું કામ કરા છે. અમે સાહેબ છાનીથી Vadodara રેલવે સ્ટેશનથી અમે જતા હતા. છાની પેલા ડાક્ટર અંબેડકરની મૂર્તિની જોડે ગાડી પાછળથી લઈને ગાડી ઠોકી નાખી. ઠોક્યા પછી સાહેબ મારો ભાઈ હતો, એક આ ભાઈ હતો ને એક મોટો ભાઈ હતો, બે માણસને પચીસ ત્રીસ માણસને બહુ બુરો માર્યો અને આને માર્યો છે. આની નાક ફાટી ગઈ છે, પેલો માથું ફાટી ગયો છે. પોલીસ અમારી સુનવાઈ કરતા નહીં ઓર અમારા લોકોને અંદર કાઢી ચાર માણસનો કેસ બનાવ્યા છે ઓર પેલા લોકોને છોડી નાખ્યા. આ લોકો જોડે ભરણ લીધો કે હું લીધો પૈસા ના, આ લોકોને આ પેલા ઓમકારપુરના પટેલ હતા, આ લોકોને આની પૈસાથી આ છોડી લીધે.
કોણ લોક હતા એ?
અમારા જોડે સાહેબ પૈસા હતા નહીં, અમારી ગાડી બી જમા છે, અમારો ભાઈ દવાખાને છે ને આ ભાઈ એકને લઈને અમે આવ્યા છીએ.
તો શાના માટે ઝઘડો થયો?
આના માટે ઝઘડો સાહેબ, આ ગાડી આગળ લઈને જતો પાછળથી પેલા નાઈને ઠોકી અને કાલે હોળીનો દિવસ હતો એના માટે પોલીસવાળાને અમારે માર્યા છે.
पीछे से रोका।
અને પછી અમારા સાથે ચાર માણસ હતા, આને બી અંદર ડાલી નાખ્યા અને આ લોકો વીસ પચીસ જણા હતા સાહેબ.
ગઈકાલની વાત છે.
કાલે કાલની વાત છે.
શું નામ છે આપનું?
આમ તો Vadodara શહેરમાં સામાન્ય પ્રજાજનો સાથે અલગ અલગ વિસ્તારમાં બધે અન્યાય થતા હોય છે. પ્રશ્ન એ છે, સૌથી મોટી વાત એ છે કે ગરીબોનો અવાજ સાંભળવાવાળા બહુ ઓછા રહી ગયા છે. અને જો કાયદો અને વ્યવસ્થા બધા માટે સરખો હોય તો આ જે ગરીબો કોઈ પણ વિસ્તારમાં જ્યાં અન્યાય થતો હોય ત્યાં પોલીસ સ્ટેશનમાં પહેલી વખતમાં ફરિયાદ લેવી જોઈએ. આજે તમ અહીંયા અમે તો બીજા વિષયમાં રજૂઆત કરવા આવ્યા હતા, પહેલાં એક્સિડન્ટની મેટરમાં આ બધા કુલી મિત્રો બધા મને મળ્યા. આ લોકોની વાત એવી છે કે એ પોલીસ સ્ટેશનમાં જ્યાં આ લોકો ફરિયાદ કરવા ગયા ત્યાં પોલીસની હાજરીમાં જ સામેના આરોપી એમને ચપ્પુ બતાવે છે અને પોલીસવાળા આરોપીઓને ભગાડવાની જગ્યાએ એમને ભગાડે છે. એટલે આ લોકો છે કે એક તો આ લોકો કુલીનું કામ એટલે કેટલું મહેનતનું કામ છે. આજે પોતાનો પરસેવો પાડીને પોતાનું ઘર ચલાવે, ગુજરાન ચલાવે, ડે ટુ ડે રોજબરોજની મજૂરી કરીને પોતાનું ઘર ચલાવનારા લોકોને આજે એમનો ધંધો રોજગાર છોડીને એમના એમને નુકસાન થઈ રહ્યું છે. રૂપિયા જેટલો અહીંયા સમય પોલીસ ભવનમાં આવ્યા છે એટલું એમને નુકસાન છે, ત્યાં એમને ઘર કેવી રીતે ચલાવવાનું? આવા ગરીબ લોકોની રજૂઆત ત્યાં વિસ્તારના પોલીસ સ્ટેશનમાં જે પીઆઈ હતા એમને સાંભળી નહીં, માટે આ લોકોને અહીંયા આવવું પડ્યું. અમને મળ્યા છે. અમે જે ડીસીપી છે મેડમ, એમની જો મેં વાત કરી છે, એમને કીધું કે ભાઈ જે ચાર્જમાં છે સોલંકી સાહેબ, તમે એમને પાસે આ લોકોને મોકલી આપો. વાત એવી છે કે આજે અમે તો વિરોધ પક્ષમાં છે અને આ લોકો અમને અહીંયા મળી ગયા, પણ આવા તો બધા બહુ પ્રશ્નો છે, બધા બહુ લોકો સાથે અન્યાય થાય છે, તો બધા જશે કઈ? સરકારી વિભાગ એટલે કે પોલીસ, પોલીસ પ્રજાનો રક્ષક છે. જો પ્રજાનું રક્ષણ નહીં કરો તો આ પ્રજા જશે કોની પાસે? અને જે પ્રમાણે હમણાં વાત કરી કે જો રક્ષક જ ભક્ષક બની જશે, એ લોકો જ અમને ભગાડશે આરોપીને ભગાડવાની જગ્યાએ, તો આ લોકો જશે ક્યાં? આ લોકો તો એમના ઘર પરિવાર સાથે અહીંયા આવીને બેસી જશે. પછી અમને ન્યાય મળે એના માટે અમે તો પ્રયત્ન કર્યા છે અને પોલીસ કમિશનર સાહેબને પણ વાત કરીશું કે ભાઈ આવા લોકો સાથે જ્યારે કોઈ એમનો સગાવાળા, ક્યાં નામે, નાગેશભાઈ ચાવડા, શ્રીજી હોસ્પિટલ, શ્રીજી હોસ્પિટલમાં એડમિટ છે, એમને
આઠ કલાક પોલીસ સ્ટેશન પર એમ લોકોને પડી રાખેલો વાગેલી હાલતમાં, આઠ કલાક વાગેલી હાલતમાં
કેટલા કલાક, એટલે વિચાર કરો કે માનવતા મરી પરવારી છે. મેં મને તમને કીધું ને કે પ્રજાના રક્ષક જો ભક્ષક બની જશે તો પ્રજા જશે કઈ? એટલે આમાં તો અમે પણ વાત કરીએ છીએ, રજૂઆત કરીશું અને અમને ન્યાય મળે એ પણ અમારો પ્રયત્ન રહેશે.
ગાડી છોડી દેવામાં આવી છે, બાઇક હજુ પોલીસ સ્ટેશનમાં છે.
એટલે આ તો એવું થઈ ગયું ઉલટા ચોર કોટવાળ કો દાટે, કે જે આ લોકો ફરિયાદી છે એમની ફરિયાદ લેવાની જગ્યાએ આરોપીને પકડવાની જગ્યાએ આરોપીની ગાડીને જવા દીધી અને આ લોકોને કે અમના ઘરેથી જે બધા લેડીઝ હતા એમને પણ તેથી ગાળો ભાંડીને ભગાડ્યા છે. એટલે આ તો હદ થઈ ગઈ.
મારે છે, મારે છે, પેલા દંડા મારે.
એટલે Vadodara શહેરના પોલીસ કમિશનર સાહેબ બહુ સારી ઇમેજ છે એમની, નિષ્પક્ષ છે. હું માનું છું કે પોલીસ કમિશનર સાહેબ Vadodara શહેરને બહુ સારા મળ્યા છે. પણ સાહેબ, તમારા માધ્યમથી પોલીસ કમિશનર સાહેબને મેસેજ કહેવા માગું છું કે સાહેબ તમે નિષ્પક્ષ છો, તમે ન્યાય અપાવો છો, પણ તમારી નીચે જે તમારી ટીમ છે ને એ નિષ્પક્ષ નથી. એ અલગ અલગ વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનના જે પીઆઈ કે જે અધિકારીઓ છે એ પક્ષપાતી વલણ રાખે છે, માલે તુજારોને ગરીબ વચ્ચેનો ભેદભાવ રાખે છે, માટે ગરીબોને અહીંયા આવવું પડ્યું છે અને આરોપીઓ માલે તુજારો ખુલ્લા ફરી રહ્યા છે. આ હકીકત છે Vadodara શહેરની.